હા સાહેબ, તો હાવ નિરાત, કઈ કામ નથી.
ગગલી, અત્યારે કંઈ કામ ના હોય તો આપણે શોપિંગ કરી આવીએ થોડીક.
હે હે, મારા હાટુ લેવા જવું છે? હાલો હાલો હાલો.
ના આવે, તારા હાટું લેવા નથી જાવું.
લે, તો કોના હાટુ લેવા જાવું?
એની તારે હું પંચાયત કરવી? તું હાલ ને મારી ભેગી શોપિંગમાં.
ના ના, તમે મને ના કયો ત્યાં સુધી મારે આવું જ નથી ને.
લે, પણ તે તો બહુ કરી. હાલ, એમનેમ લેવા જાવું છે બસ, મને શોખ થયો.
ના ના, મને કયો પેલા, પછી જ મારે લેવા આવું.
આને તો લપ કરી પણ માનતી જ નથી લે.
લે, પણ તમે જ વિચારો ને, હું કહું હાલો શોપિંગ કરવા, તમે પૂછો મને કે કોના હાટુ લેવું છે, હે તો પછી હું એમ કહું કે હે તમને નથી કેવું, તો તમે આવો મારા ભેગા.
ના જાવું ને.
આ તો હું થોડીક આવું લે.
એ આપણે આ ભૂરિયા હાટું છે ને.
લે, ભૂરિયો? મારે દેર હાટુ શોપિંગ કરવા જાવી છે એમ કયો ને.
આપણા તારે ભૂરિયો ભૂરિયો ના કરાય.
એ હું પેલા છે ને ભૂરા ભાઈ જ કહેતી, પણ છે ને મારા દેરે એમ કીધું કે મને હું ભાઈ ભાઈ ના કયો, એટલે પછી હું ભૂરિયો કહું છું.
એ હારું લે.
હા તો હાલો, એના હાટુ જાવું હે ને શોપિંગ કરવા, તો પછી ગગલો આવે ત્યાં જવાય ને, બેન હારે લેતા જાય.
એ ના ના, પેલા સાંભળ તો ખરી, મારું વાક્ય તો પૂરું થવા દે. હાવ હાઈલી જ જાશો.
હાથી બોલો ને.
એ તાર દેરાણી હાટું શોપિંગ કરવા જાવું છે.
લે, તમારી દેરાણી ગોતી લીધી, મને નથી કીધું.
અરે બાપા, નથી ગોઈતી હજી, ખાલી શોપિંગ કરવા જાવું છે.
અરે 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 અરે, હજી દેરાણી ગોતી નથી અને એના હાટુ શોપિંગ કરવીશ, બોલો. અહીંયા હું કેદીની ઘરમાં છું તો મારા હાટુ તમને એમ ના થયું કઈ કે હાલો આપણે બે શોપિંગ કરી આવીએ ગગલી હાટુ?
અરે એવું નહીં, પણ એમ કે લગન ટાઈમે પછી ખેસા ખેસી નહીં ને એટલે.
અરે બાપા, હું બધું ખેંચી લઈશ, તમે ઉપાધિ કરો માં, અત્યારથી નથી જાવું.
એ ના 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 ના, અત્યારે જ જાવું છે.
બોલો લ્યો, અત્યારથી એની શોપિંગ મંડીશ થાવા. અહીંયા અમે કેદીના ઘરમાં કામ કરી કરીને ઢળી ઢળીને મરી ગયા, તો અમારી કઈ નથી કરવી. એ હું થાકી ગઈ છું, મારે આરામ કરવો, સાહેબ નથી કઈ કામ નહોતું ને તો માર નથી થવું હો.
એ હારું હાલ, તો હું ગગલાને કહીશ, મને મૂકી જાહે.
આ મમ્મી એકલા જાહે ને તો મોંઘી મોંઘી હાડીયું ને બધું મોંઘું મોંઘું લઈ આવશે અને આવીને મને બતાવશે નહીં. એના કરતા છે ને હાલને મને ભેગી જ જવા દે ને. એ મમ્મી, કાંઈ વાંધો નહીં, હાલો હું આવું ભેગું, તમારે જેવું કોણ થાય?
લે, 5 મિનિટમાં કેમ વિચાર બદલી ગયો?
એ બદલાવો પડ્યો.
કે તો ખરી કેમ બદલાયો?
એ કાંઈ નહીં, હાલો ને, જાવું છે કે નથી જાવું?
એ જાવશે જાવશે, હાલ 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 હાલ, તું પર્સ લઈ લે હાલ.
મારા પાસે કાંઈ પૈસા નથી હો.
કેવી પાકી છે બોલો, એનું પર્સ આખે આખું ભરેલું હોય છે ને તો એમ કહે કે મારા પાસે નથી.
મારા પાસે અસલના પૈસા છે, પણ મારા દેરાણી હાટું થોડીક વાપરું, પછી મને ગગલો દે નહીં મને વાપરવાના. એ આ હોનાના હાર પહેરીને ના નીકળાય.
લે કા, એમાં શું વાંધો?
એ દુકાનવાળા એમ કહે કે આ તો બહુ પૈસાવાળા છે એટલે ભાવ વધારીને કહે.
હા ગધનું, એવું મેં કોઈ દી ના વિચાર્યું હો.
હા તો દુકાનવાળા અને રિક્ષાવાળાની બધે આવું જ જોતા હોય, સારું સારું પહેર્યું હોય ને સારા સારા પૈસા હોય ને એની પાસે ભાવ વધુ લઈ લે.
હા હો ગગલી, એ વાત તો તારી હાસી છે.
તો પછી ગગલી કોઈ દી ખોટી વાત કરતી જ નથી.
કાંઈ નહીં, હવે શું થાય, પહેરાઈ ગયું છે તો.
હા, અને અત્યારે તો કાઢીને કે મુકાય નહીં, ખોટે ખોટું, એન કરતા પહેરેલું સારું.
હા એટલે જ ને.
સારું હાલો, રિક્ષા ગોતવા જાય.
એ ના ના, હવે થોડુંક જ છે, હાલ ને હાલ્યા જાય ગગલી.
ના ઓ ભાઈ, કાંઈ આપણે જોતું નથી એવું, અસલ ને રિક્ષા કરી લે, હું તો થાકી જાઉં હાલીને.
હાસો ખોરાક ખાવો નથી, થાકી જ જાવ ને.
હાથી હાસો ખોરાક ક્યાં આવીને તૂટી પડે છે? શાકભાજીમાં દવા હોય છે, દૂધે ખોટું હોય છે, તો આમાં ખાવું હું? એક આવી રિક્ષા, જો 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 જો. એ ભાઈ, કેટલા રૂપિયા લેહો ઓલી માર્કેટે જવાના?
એ બેન, ઓલી માર્કેટ એટલે માર્કેટનું કંઈક નામ તો હશે ને?
કઈ માર્કેટે જવું છે મમ્મી આપણે?
એને કહેજે ને, ઓલા ચાર ચોક આવે ને ગાંધી ચોકે, એને ઉતારી, અંદર જવાના તો વધુ લેહે.
હા, ન્યાના છે ને તમારે બે જણા છો તો 100 રૂપિયા થાહે.
એ બાપા રે બાપા, 100 રૂપિયા ના હોય હવે. હું તો કોઈ દી રિક્ષામાં નથી ગઈ, એને હાલીને જ ગઈશું.
એ જલ્દી નક્કી કરીને કયો, પછી મારે બીજે જવું છે.
એ હાલો ને હવે, અહીંયા બીજો એક રિક્ષાવાળો નહીં આવે.
ભલે ના આવે, પણ કઈ 100 રૂપિયામાં તો જવું જ નથી.
એ ભાઈ, ઊભા રહ્યો, થોડુંક ઓછું કરો, હાલો.
50 રૂપિયામાં લઈ જાવ હોય તો આવું હે.
એ બેન, ના પોહાય હો. હાલો, તમારા નહીં મારા નહીં, 80 રૂપિયામાં હાલો, બેસી જાઓ બે.
50 રૂપિયાથી એક રૂપિયો વધુ નથી દેવો મારે.
એ બેન, તો બીજી ગોતી લેજો, હું જાઉં છું.
એ આ વાંધો નહીં, જાઓ તમે તમારા ભાઈ.
સારું, હાલો, બેસી જાઓ ને.
વાહ રે વાહ મમ્મી, તમે તો હોના પસા કરાવ્યા હો. જોઈને મારા વાલા મિત્રો, કેવા હે મારા હાહુ ચતુર. જો તમારા હાહુ એવા ચતુર હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો જોઈ.
અને પાછું કહું ગગલી, 30 રૂપિયામાં લઈ જાય.
એ બસ મમ્મી, પણ હાવ હાકી ના લેવાય. હાલો હાલો હાલો, 50 રૂપિયામાં. અને હોના સેલનું ધ્યાન રાખજો હો, આ રિક્ષાવાળાનું કે નક્કી ના હોય.
હા, એ ધ્યાન રાખી. સારું થયું ગગલી, તે મને યાદ કરાવી દીધું. જો એ લખ્યું છે ને સેલ, એટલે મને લાગે છે ને એ સેલ પડ્યો હશે, એટલે મને લાગ્યું થોડીક હાડીયું લઈ લઈએ આપણે અત્યારે.
હા, એ મમ્મી, ખાલી લખ્યું હોય સેલ, પણ છે ને એ 8,000ની સાડી હોય ને એના 10,000 કહી દે ને પછી એમ કહે કે અમે છે ને 2,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપીએ છીએ. બાકી હોય બધું હરખું જ, કઈ ખોટ ખાઈને ધંધો થોડાક કરે બધાય.
ના ના ગગલી, એવું ના હોય.
હા, એવું જ હોય મમ્મી, કાં તો પછી એવું હોય કે ઈ છે ને વસ્તુ વેચાતી ના હોય એટલે ઓછા ભાવમાં કાઢી નાખે, બહુ ડિઝાઇન કે સારી ના હોય.
હાલ અંદર તો જઈએ.
હા, મેં અહીંયા આવ્યા તા હું ને ગગલો એકવાર, તો અહીંયા પણ સેલ નહોતો.
હા, તો આપણે હાલ બીજી દુકાને જઈએ.
ભલે ને એકવાર જોઈ લઈએ આપણે અહીંયા.
ના ના, હાલ ને બીજી દુકાને.
અહીંયા સેલ લખ્યું છે જો.
હા, પણ અહીંયા જો હંસોય છે, અહીંયા ને અહીંયા સીવતા લાગે ને અહીંયા ને અહીંયા વેચતા લાગે.
હા ઓ, હોઈ શકે, તો તો થોડુંક સસ્તું હોય છે.
હા હોય, પણ અહીંયા જો હાડીયું દેખાતી નથી.
હાડીયું હારી જોતી હોય ને તો તો ઓલી આપણી પટોળા બજાર છે ને, ત્યાં પટોળા હારા મળે છે ને, બાજુમાં હાડીયું હારી મળે છે.
હા, પણ હવે અહીંયા આવી ગયા છે તો અહીંયા જે મળતું હોય એ વસ્તુ લઈ લે એમ.
હા, તો એમ કરીએ, હાલો.
હાલ બીજી દુકાનો જોઈ, જો ના ગમે ને તો અહીંયા આવશું પાછા. અહીંયા પર્સ સરસ દેખાય છે જો બારોબારથી ગગલી.
હા ઓ, છે તો અસલ ના. કોઈ તાર નાની વહુ હાટું લેવું છે ને એટલે પટપટ નીકળાશે બાયણે. મારા હાટું તો કોઈ દી આમ નથી નીકળા.
કઈ બોયલી ગગલી?
એ ના રે ના, હું એમ કહું છું હાલો, જોવા હોય તો જોઈએ અંદર.
ના ના, હાલ ને બીજી દુકાને જઈએ.
એ પણ અંદર જોઈ આવીએ તો ખરી, હાલો.
ના ના, આમ દેખાતું નથી એવું બધું કઈ. હાલ ને હવે આગળ જાય.
હું થાવ થાકી ગઈ છું, પાંચ દુકાન જોઈ, એકે દુકાનમાં અંદર નથી ગયા. લેવાની વાત તો ન્યા રહી. લેવા આવ્યા છે કે આટા મારવા ખબર નથી પડી. મારો તો આખો દી બગાડ્યો, નવરી હતી એ જ તો. બોલો લ્યો, આવા હારા હારા પર્સ તો ગમતા નથી, તો ખબર નહીં નાની વહુ હાટું તો એને આકાશમાંથી બધું મગાવવું જોઈએ. પૃથ્વી ઉપર આનો મેળ નહીં પડે શોપિંગ કરવાનો.
હાલ ગગલી, ક્યાં રહી ગઈ?
એ એક કામ કરો, તમે છે ને બધે આટા મારી આવો, હું અહીં બેઠી. આમે લેવું તો કંઈ છે નહીં તમારે.
એ લેવું જ છે, પણ સારું મળવું તો જોઈને.
એ સારું છે કે ખરાબી જોવા હાટું તમારે પેલા દુકાનમાં તો ગરવું પડે ને અંદર.
હા, પણ જોન બહારથી જ મને નથી ગમતું, શું કરવું અંદર જઈને ગરીને?
તો પછી કેટલીક દુકાનો ફરવાની હોય? અહીંયા તો બધું આવું જ મળશે.
મળશે મળશે, હાલ ને આગળ જાય.
આ હવે બહુ મોટો મોલ છે, આમાં તો બધું મળી જાય. હવે ના ગમે તો પછી ક્યાંય છે નહીં ગમે એવું.
એ સારું, હાલ જોઈ લઈ.
એક કામ કરો, અહીંયા ઊભી રહો અને છે ને એ ગગલાને ફોન કરું, એ અહીંયા આવે પછી આપણે જોઈ લઈએ.
હા, ત્યાં હું જોતી થાવ બધું, હાલ.
હા, હું ગગલાને ફોન કરું, અહીં લેવાય તો ભલે, પછી આપણે ઘરે જાય હવે.
એ સારું, હાલ હું જાઉં છું હો બધું જોવા.
હા, તમે તો બધું અહીં જોવા જ આવ્યા છો, કંઈ લેવા તો આવ્યા નથી. હું ગગલાને બોલાવી રહ્યો એટલે મને કંટાળો ના આવે. એ ગગલા. હા, બોલ ને. મને એમ થયું કે આનો ફોન કેમ ના આવ્યો? જો આવી ગયો ને, તમે યાદ કરતા હતા એટલે જ મેં તમને ફોન કર્યો. એ ખોટે ખોટી છે ને એ મીઠું મારમાં, હજી કામ હોય એ બોલ. એ આપણે ઓલા ચાર ચોકે ખબર મોટો મોલ બન્યો છે હમણાં? હા, ખબર છે ને. ત્યાં આવજો ને. લે, પણ તમે બે ખરીદી કરવા ગયું છો એમાં મારું શું કામ? મમ્મીએ કાંઈ ના લીધું, હવે ખાલી ખાલી જોવે છે. મને આવે છે કંટાળો, એટલે મેં તમને બોલાવું ને પછી આપણે ઘરે વહી જઈએ, એમને તેડી જાવ. લે, પણ રિક્ષામાં હેલ્યું આવજો. પણ ઘરે તમે નવરા જ બેઠા છો, હાલો ને સાનમના. એ હારું, હાલ હું આવું છું. શું કે તમારી બેન થઈ ગઈ શોપિંગ? ના રે ના, મમ્મીએ ખાલી આટા જ માર્યા છે, કાંઈ શોપિંગ નથી કરી. 2 કલાકથી ઘરેથી તો નીકળી ગયું છો બે. હા, એ જ ને, હું એ જ કહેતી હતી, ખાલી ખાલી આટા મારવા હોય તો હું આવું હોય, મારો તો દી બગડ્યો આખો. ક્યાં મમ્મી? એ ગયા બધે આટો મારવા. મેં તો કીધું અહીંયા ઊભું અને છે ને ગગલાને બોલાવી લઉં છું, હું તો થાકી ગઈ છું. એ છે ને જોજે કાંઈ લીધા વિના જ આવશે હમણાં આટો મારીને ખાલી. ના રે ના, એ તો છે ને ઓલા દુકાનમાં નહીં ગઈ હોય, અહીંયા તો મોલ છે ને ગમી જાહે એટલે કંઈક લઈને આવશે. ના ના, હવે કેટલી દુકાનો ફર્યા અમે, તોય કાંઈ ના લીધું, તો અહીંથી હું લેતા હતા? પણ ખરીદી કોની કરવી છે તો કયો? ઈ છે ને મારી દેરાણીની કરવાની છે, બોલો લ્યો. એ મારા ભાઈનું નક્કી થઈ ગયું અને મને જ નથી ખબર. મને એવું જ થયું હતું, એને મને કીધું ને કે તાર દેરાણી શોપિંગ કરવાની, એટલે મેં કીધું લે મારા દેરનું નક્કી થઈ ગયું તોય તમે મને કીધું નથી. હા, તો શું કીધું પછી? હા, પછી એને એમ કીધું હજી થયું નથી નક્કી, પણ આ તો ખાલી આપણે શોપિંગ કરી લઈએ. બોલો લ્યો, એવી હું ઉતાવળ છે પણ. મેં એ જ કીધું, પણ હવે એને કરવી હતી તો મારે શું કરવું બોલો? કાંઈ વાંધો નહીં, કરી લ્યો, બીજું હું. હા, કરી લે તો તો વાંધો નહીં, પણ ટાઈમ પાસ જ કરે. જોજો હમણાં એ એમને છે ને ખાલી હાથે ના આવે ને તો મારું નામ બદલી નાખજો. ના રે ના, તારું નામ તો મસ્તીનું છે ગગલી, તારું નામ થોડુંક બદલાય. હા, પણ એવી જરૂર જ નહીં પડે એટલે કહું છું. સારું હાલ, તો આપણે રાહ જોઈએ જોઈએ હમણાં હું લઈને આવે. હું લઈને આવે એમ નહીં, લઈ આવશે કે નહીં લઈ આવે એમ. એ સારું હાલ, અહીંયા આપણે બેહીએ થોડીક વાર, ત્યાં આવશે. એ ઓલા ટેબલે બેહીએ હાલ તો. ના રે ના, એ ટેબલેથી છે ને તમને ઓલી બધી છોકરીઓ સોખી દેખાય, ટૂંકા ટૂંકા કપડાં પહેર્યું છે ને એ, એટલે તમારે બેહવું છે, મારે કાંઈ નથી બેહવું ન્યા. જા ને હવે, તારું ધ્યાન હતું, મારું તો એવું ધ્યાન નહોતું. ના રે ના, મને બધી ખબર પડે છે ગગલા. એ બહુ સારું, તો અહીંયા જ ઊભા રહી, ક્યાંય નથી જવું. પણ હું તો થાકી ગઈ છું હાવ. હા, એટલે તો પણ હું કહેતો હતો કે બેહી જઈએ. એ સારું હાલ તો બેહી જઈએ હો.
લે ગગલા, તું આવી ગયો?
આ ક્યાં તમારી મમ્મી બેહવા દે? હા હો, તમે કઈ લીધું આ મોલમાંથી?
ના રે ના, અહીંયા તો કેવું મોંઘું મોંઘું છે બધું.
જોયું જોયું જોયું, મેં કીધું તું નહીં કાંઈ લઈને નહીં આવે. તમે કહેતા હતા લઈ આવશે. મને ખબર હોય ને એની કાંઈ ના લે. કેટલું કેટલું ફેરા તોય નહોતું લીધું, ત્યાંથી હું લે? એ તો પણ આટલી ઘણી કર્યું હું તમે બેયે આટા પાટા ને સેલ સપાટા.
એ પણ કઈ ગમ્યું જ નહીં ગગલા, ન કરતો લઈ લે, મારું એવું ના હોય કે નથી લેવું.
આટલી દુકાનોમાં તમને ક્યાંય ગમ્યું નહીં, બોલો લ્યો. તમને નહીં હો, મેં તો કીધું તું લઈ લેવાનું, એ તો અંદર જ નહોતા જતા, દુકાનમાં જ. સારું હાલો, ગાડીમાં તો બેહો હવે. મને તો એ થાય, બોલો લ્યો, 3 કલાક થઈ પણ બેમાંથી એક એક ખાલી માથામાં નાખવાની પી નહીં ના લીધી.
લે, પિન લેવી હતી. હાલ હાલ, પિન તો હમણાં લઈ લઈ.
અરે એમ નહીં, આ તો ખાલી કહેવાની વાત છે.
ઠીક એવું, મને એમ કે પિન લેવી હશે તારે.
હા તો હાલો, બપોર થઈ ગઈ છે તો રસોઈ ટાઈમ થઈ ગયો છે, તો હવે જમતા જ જાય બાયણે.
ના રે ના, ઘરે જઈને રસોઈ થઈ જાય ગગલી.
હા, એ કરવી તો મારે જ ને. એ સારું હાલો, અહીંયા આપણે ક્યાંક જમતા જઈએ કાઠિયાવાડી. એ કાઠિયાવાડી નથી ખાવું હો, મારે તો ખાવું પંજાબી. તમારે શું ખાવું હે મમ્મી?
મારે જ ગમે એ હાલશે.
તો પીઝા ખાવા જાય, હાલો.
ના ના ના, પીઝા મને ના ભાવે.
તો શું કહેતા હતા, ગમે એ હાલશે?
એટલે આ પંજાબી કે કાઠિયાવાડી કે એવું બધું એમ.
હા, એ જમવાની તો બહુ મજા આવી ગઈ હો. હા, તૈયાર માલ મળતો હોય તો મજા જ આવે ને. હાસ તો મજા જ આવે ને, રસોઈ કર્યા વિના એને બાયણે જમવા લઈ જાવ તો. હવે તમને બેન કહી દઉં છું હો, લેવું હોય ને તો જ શોપિંગ કરવા જાજો અને પછી એને મને પાછો તેડ આવે, બોલો લ્યો કે તેડી જા. આ તો રિક્ષાવાળાને 100 રૂપિયા દેવા નહીં એટલે.
હો નહીં, 50 ગગલી.
એ 50 હોય કે 5 રૂપિયા હોય, લેવું ના હોય ને તો જાત્યું નહીં બે.
મારે તો કાંઈ નહોતું લેવું, પણ છે ને આજે આટો મારવા જવાની ઈચ્છા હતી ને એટલે ગગલીને લઈ ગઈ. હી હી.
ભલે ના આવી જાય, શોપિંગના બાને બાયણે જમવા તો મળ્યું. હી હી. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં.